અમેરિકામાં H one B વિઝા અને ગ્રીન કાર્ડની ફીમાં તોતિંગ વધારો. અમેરિકાની કોર્ટે વિઝા ફી વધારા સામેની અરજી નકારતા ફી સાતસો એંશી ડોલર યથાવત રહેશે. અરજી ફી સિત્તેર ટકા વધારી સાતસો એંશી ડોલર અને નવા આશ્રય કાર્યક્રમની ફી વધારીને છસો ડોલર કરવામાં આવી છે. આના પરિણામે અમેરિકન કંપનીઓએ વધેલી વિઝા ફી અને ઇમિગ્રેશન ફીનો સામનો કરવો પડશે, જે અરજીઓની વ્યાપક રેન્જને આવરી લે છે. જો કે કાયદાકીય પ્રક્રિયા હજુ પણ ચાલી રહી છે. IT સર્વે એલાયન્સ અને એઆઈઆઈએ દ્વારા ઈબી ફાઇવ વિઝા ફી અને એચ વન બી વર્કર્સને હાયર રસ્તા માલિકો સામે વધારાની આશ્રય ફીમાં થયેલા નોંધપાત્ર વધારાને પડકાર્યો હતો. આ વધારે યોગ્ય નિયમ ઘડતર પ્રક્રિયા વગર લાવવામાં આવ્યો હતો. એઆઈઆઈએ હજુ પણ કેસને લઈને આશાવાદી છે. તેમનું કહેવું છે કે કોર્ટે મુખ્ય દલીલનો વિરોધ કર્યો નથી, જેથી તેમનું માનવું છે કે આ કેસમાં તેમને સફળતા મળશે.